નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડ ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર સ્પોર્ટ્સ વિભાગ દ્વારા સન્ડે ફીટ ઓન સાયકલ હેઠળ યોજાઈ સાયકલ રેલી કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા ખાસ ઉપસ્થિત રહ્યા પ્રોત્સાહન આપ્યું દેશના વિકાસ માટે સ્વાસ્થ્ય સારું હોવું જરૂરી છે પ્રધાનમંત્રી ફિટ ઇન્ડિયા રહે એ જરૂરી છે મનસુખ માંડવીયા સાયકલિંગ એ પોલ્યુશનનું સોલ્યુશન છે યુવાઓ સાયકલિંગ કરવું જ જોઈએ શાળા કોલેજ સાયકલિંગ દ્વારા જવું જોઈએ સાયકલ ને બેસ્ટ ફ્રેન્ડ બનાવીએ સાયકલિંગ એ સસ્ટેનેબિલિટીનો સંદેશો છે અને એટલા માટે આપણે સૌ સાથે જોડાઈએ અને મોદીજીની ફિટ ઇન્ડિયા મુવમેન્ટને સપોર્ટ કરીએ મને આજ ખુશી છે આટલી મોટી સંખ્યામાં યુવક યુવતીઓ સન્ડે ઓન સાયકલની અંદર ભાગ લઈ રહ્યા છે તો ચાલો દોસ્તો આપણે બધાએ સંકલ્પ કરીએ ને આપણો બેસ્ટ ફ્રેન્ડ બનાવીએ જે આપણને જીવનભર ઉપયોગી થાય આપણી સાથે રહે આપને ફિટ રાખે આપને સ્વસ્થ રાખે